જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સમસ્ત સિંધી જ્ઞાતિ તેમજ શીખ જ્ઞાતિના પરમેષ્ઠ દેવ ઝુલેલાલના એક હજાર પંચોતેરમાં માં પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આજે સવારથી જ સિંધી લોકો દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી આ ભગવાન જુલેલાલ ના ઉત્સવમાં જોડાયા હતા વહેલી સવાર ના મહાઆરતી બાદ ગુરુ ગ્રંથ સાહેબ નું પઠન અને બપોર ના આંબાવાડી સિંધી સમાજ ખાતે સર્વ સિંધી સમાજ દ્વારા મહાપ્રસાદ નું આયોજન કરાયું હતું અને ત્યારબાદ કેશોદ ખાતે ગુરુ નાનક મંદિર ખાતેથી વિશાળ શોભાયાત્રા જુનાગઢ જિલ્લાના નામચિન્હ કે કે ડીજે ના સથવારે સમગ્ર કેશોદ ના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી અને આ શોભાયાત્રા ના રૂટ પર તમામ જગ્યાઓ પર ઠંડા પીણા સરબતો આઈસ્ક્રીમ તેમજ પાણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા આ શોભાયાત્રા દરમિયાન કેશોદ પોલીસ અધિક્ષક બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ એ જાદવના માર્ગદર્શન હેઠળ સમગ્ર જગ્યા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રખાયો હતો અને શોભાયાત્રા પૂર્ણ થતા બાદ જ્યોત સ્વરૂપે ઝૂલેલાલની જ્યોતને માંગરોળ દરિયામાં પધરાવી આ પ્રાગટ્ય ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરી સમગ્ર સિંધી સમાજના સૌ લોકોએ ધન્યતા અનુભવી હતી જય જુલેલાલ મારું નામ શંભુભાઈ રાયસિંગાણી અમે સમસ્ત સિંધી સમાજનો 1075 જુલેલાલ જયંતીનો ઉત્સવ મનાવી રહ્યા છીએ જેની અંદર અમે આખા સમાજની અંદર રવાડી સમૂહ ભોજન આખા દિવસના ધંધા રોજગાર બંધ રાખી અને સાથે સમૂહ ભોજન લઈએ છીએ એના સિવાય અમે ઠેર ઠેર બેરાણા સાહેબ રવાડીએ છીએ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઘણું બધું સાથે મળીને કાર્યક્રમોમાં ભાગ લઈએ છીએ પધરાવા જાય છે જે સાથે મળીને અમે બધા કાર્યક્રમ કરીએ છીએ જય સાથી બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ